દિલ્હીથી ચક્રપાણી સ્વામી તથા કામલીવાળા બાબા દ્વારા છાપરવાડ મુકામે રોગી ખુકી ગૌશાળાની મુલાકાત લેવાઈ. આ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સોમવારના રોજ બપોરે બાર કલાકે સિંગવડ તાલુકાના છાપરવાડ મુકામે અ, જે થોડા સમય પહેલાં ગૌશાળા સ્થાપિત કરવામાં આવી હતી તે સ- ગૌશાળાની મુલાકાત લેવા માટે દિલ્હીથી ચક્ર પ્રા- સંત અ, ચક્ર પ્રાણી સ્વામી દિલ્હીથી પધાર્યા હતા. જ્યારે તેમની સાથે થોડા સમય પહેલાં છાપરવાડાના મુકામે ગણેશ ભરવાડ, જેઓ કામલીવાળા બાબા સાથે કે ઓળખાતા હોય છે, તેઓ પણ તેમની સાથે અ, ત્યાં પધાર્યા હતા. મહારાજ છાપરવાડ મુકામે છાપરવાડની રોગી ખુકી ગૌશાળાએ પધારી ગૌશાળાની મુલાકાત લીધી હતી. છાપરવાડના આગેવાનો દ્વારા સંતશ્રીનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને છાપરવાડ ગામના આગેવાનોની પણ મુલાકાત લીધી હતી. ત્યારબાદ સંતશ્રી જેઓ કે બરોડા જવા માટે રવાના થયા હતા અને સંતની સાથે સુરક્ષા પણ ગોઠવી દેવામાં આવી હતી અને રણધીકપુર પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.